સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ભુજના એરબેઝ ખાતે જવાનોનો વધાર્યો જુસ્સો, કહ્યું ઓપરેશન સિંદૂર તો માત્ર ટ્રેલર હતું, જરૂર પડે બતાવીશું આખું પિક્ચર. તો પાકિસ્તાનને આર્થિક સહાય આપવા બદલ આઈએમએફ સામે વ્યક્ત કરી નારાજગી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ભુજના સ્મૃતિવન ભૂકંપ સ્મારકની લીધી મુલાકાત. કચ્છના ભૂકંપમાં જીવ ગુમાવનારા દિવંગતોને અર્પણ કરી શ્રદ્ધાંજલિ, કહ્યું આ મ્યુઝિયમ માત્ર ભારત જ નહીં પણ દુનિયાનું ગૌરવ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નવી દિલ્હી ખાતે નોર્થ બ્લોકમાં નવા મલ્ટી એજન્સી સેન્ટરનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું ઓપરેશન સિંદૂર એ પ્રધાનમંત્રીની દ્રઢ રાજકીય ઈચ્છાશક્તિ અને સેનાની અચૂક મારક ક્ષમતાનું અદ્વિતીય પ્રતીક. પાકિસ્તાનને સાથ આપનારા તુર્કીએને વધુ એક ફટકો. વેપારીઓના સૌથી વિશાળ સંગઠન સીએઆઈટીએ પણ કર્યો બહિષ્કાર. તમામ પ્રકારના આયાત, નિકાસ અને મુસાફરી પર પ્રતિબંધ. અઝરબૈજાનમાં નિર્મિત સામાનો વિરુદ્ધ સીએઆઈટી છેડશે અભિયાન. સાહિત્યના બે રત્નોને મળ્યું ગૌરવપૂર્ણ સન્માન. જગતગુરુ રામભદ્રાચાર્ય અને ગુલઝારને મળ્યો જ્ઞાનપીઠ એવોર્ડ. બંને વિભૂતિઓએ પોતાની અનુભૂતિ, વિચાર અને કલ્પનાની અભિવ્યક્તિથી રાષ્ટ્રીય ક્ષિતિજને આપ્યો છે વિસ્તાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બે દિવસના ગુજરાત પ્રવાસે. આવતીકાલે ગાંધીનગરને આપશે વિવિધ વિકાસ કાર્યોની ભેટ. સેક્ટર એકવીસ અને સેક્ટર બાવીસને જોડનારા નવનિર્મિત અંડરબ્રિજને મૂકશે ખુલ્લો, તો અઢારમીએ અમદાવાદના પલ્લવ ઓવરબ્રિજના લોકાર્પણ કાર્યક્રમમાં આપશે હાજરી. અમદાવાદથી દીવની મુસાફરી બનશે વધુ સરળ અને આરામદાયક. ઉડાન યોજના અંતર્ગત અમદાવાદથી દીવ જતી ફ્લાઇટનો આજથી પ્રારંભ. માત્ર એક કલાકમાં અમદાવાદથી દીવ પહોંચી શકાશે. એપ્લિકેશન મારફતે ટીવી સ્ટ્રીમિંગ કરતા આરોપીઓ વિરુદ્ધ કસાયો કાયદાનો સકંજો. જીઓ હોટસ્ટારની ફરિયાદ બાદ સાયબર ક્રાઇમની કાર્યવાહી. એપ્લિકેશન પર પાકિસ્તાન સહિત આઠસો ચેનલોનું કરાતું હતું પ્રસારણ. આરોપીની પંજાબથી કરાઈ ધરપકડ. રાજ્ય પર વધુ ચાર દિવસ માવઠાનું સંકટ રહેશે યથાવત. આવતીકાલે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ સહિત ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. તો આગામી સાત દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં નહિવત વધારો થવાનું હવામાન વિભાગનું અનુમાન.